સમાચારોની અંદર આગળ વધીએ તો મફત સિલાઈ મશીન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ભારત સરકાર એટલે કે કેન્દ્ર સરકાર, મોદી સરકારે વર્ષ બે હજાર પચીસ માટે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત છે એ કરી દીધી છે. અને આપ સૌ જાણો છો કે આ યોજના અંતર્ગત મહિલાઓને પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ આપવામાં આવે છે, જેની અંદર અઢારથી લઈ અને પાંત્રીસ વર્ષ વચ્ચેની જે મહિલાઓ હોય એ લાભ લઈ શકે છે. મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજના છે. આ યોજનાની અંદર ગુજરાતની અંદર પચાસ હજાર જેટલી મહિલાઓ હશે એ મહિલાઓને લાભ આપવામાં આવશે, એટલે કે પચાસ હજાર જેટલી મહિલાઓને પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જે લોકો વહેલા ફોર્મ ભરશે એ લોકોને લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી છે એ કરી શકો છો. અહીંયા ખાસ માહિતી એ આપવાની છે કે પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ અને એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી તમે આ યોજનાની અંદર અરજી છે એ કરી શકશો. તો કેન્દ્ર સરકારે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી દીધી છે વર્ષ બે હજાર પચીસ માટે. પંદરમી જાન્યુઆરીથી લઈને એકત્રીસમી માર્ચ સુધી તમે અરજી છે એ કરી શકશો અને ગુજરાતની પચાસ હજાર મહિલાઓને જ લાભ આપવામાં આવશે એક વર્ષની અંદર. એટલા માટે વહેલી તકે તમે ફોર્મ ભરી દેજો, જેથી કરીને સિલાઈ મશીન ખરીદવા માટે સરકાર તરફથી તમને પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ મળી જાય.